હા.
તમે મોટા અને પ્રાઇવેટ દવાખાનામાં વયા જાઓ એટલે તમને તાત્કાલિક બધું મટી જાય.
હું ગરીબ માણસ છું, ગરીબ માણસ છું હું. હું હાવ ગરીબ છું, મારી પાસે કાંઈ નથી, ખાવા ખીચડી નથી. બોલો કેમ જીવું છું ને મને ખબર છે.
અત્યારે તમે જઈ શકો છો.
તો હું પાછો આવી જઈશ, બરોબર?
પાછો દવા પૂરી થાય, નો તબિયત સારી હોય તો જ મને બતાવવા આવજો, નકર મને બતાવવા આવવાની કશું જરૂર નથી.
તો તમે પાછા મટાડી દેશો ને? હાલો હું જાઉં હવે, આવું પાછો હો. પાછો આવી, યાદ રાખજો પાછા મને. ચાલો.
હાજી.
મેડમ.
નમસ્તે, આવો.
મેડમ, તબિયત થોડીક બગડી ગઈ છે.
શું થયું? ઝાડા થઈ ગયા?
ઝાડા તો મટી ગયા, તમે દવા આપી ને તે ઝાડા તો હાવ ધડબે સલાક થઈ ગયા. પણ હવે ઝાડા જવાનું ત્રણ ત્રણ દિવસે થઈ ગયું છે, અવળું પ્રોબ્લેમ થઈ ગયું છે.
3 દિવસે ઝાડા જવાય?
હા, અને તાવ રહે છે, રાતે રાતે બહુ તાવ આવી જાય.
છટા.
રાતે રાતે બહુ તાવ આવે, એનું કારણ?
તે તમે રાતનું જમવાનું ઓછું લેવો, તમે જમતા બહુ હશો.
નહીં મેડમ, હું જમતો જ નથી, ખાવ થોડુંક એટલું જ ખાવ, ખાલી બે બટકા ખાવ છું, જરાક ખાઈને ઊભો થઈ જાવ, ભૂખ્યો થવું તો થોડું કહેવાય. હવે મને કંઈક તમે દવા આપો ને સારી. તે પેલા તો હું બાથરૂમ જતો ને તે મને આમ હળવું હળવું લાગતું, મજા આવતી, થોડુંક હળવું હળવું લાગતું. હવે તો મજા જ નથી આવતી.
એટલે તમે હું ફરી ઝાડા થવાની દવા લેવા આવ્યા છો?
ના ના, ફરી ઝાડા નથી કરવા, પણ મેડમ ટાઈમ બાથરૂમ જવાય એવું કંઈક કરી દો ને, એટલે તાવ આવી જાય છે રાતે.
તો મોઢું ખોલો, જીભ બારે કાઢો, છેટેથી.
આ આ
આ માવા ખાવાના બંધ કરી દો.
આ નહીં મેમ, હું માવા નથી ખાતો.
આખું મોઢું ભર્યું છે માવાનું ને તમે માવા નથી ખાતા?
એ તો હું હોપરી ખાઉં છું, મોઢું સાફ રહે ને એટલે.
કેટલા દિવસથી તાવ આવે છે રાતનો?
મેડમ, 3 દિવસ તાવ આવે છે.
એ બતાવ્યું તું?
નહીં મેડમ, રાતે જ આવી જાય તાવ.
છેટા રહ્યો, છેટેથી વાત કરો.
મેડમ, રાતે જ કેમ તાવ આવી જતો છે?
તમે રાત્રે જમવામાં કઈ ભારી જમવાનું લ્યો છો?
હા, બાજરાનો રોટલો ખાઉં છું મેડમ હું.
છેટા રહ્યો, ખીચડી ખાઓ.
મેડમ, ખીચડીમાં તો શું ખાવું? ખીચડીમાં કઈ ખાવા જેવું છે?
દૂધ, ભાખરી, ખીચડી એવું રાત્રે તમે એવું જમો એટલે તમારે આજે 3-4 દિવસ જવાનો પ્રોબ્લેમ છે ને એ મટી જાય એમ. હવે બાજરાનો રોટલો.
મેડમ, જવાનું મન જ નથી થતું હસોડું, એનું કારણ પેલા તો ઘડીએ ઘડીએ જવાનું, ઓલું ઝાડા થઈ ગયા હતા ને દાળ ભાત જેવા, હવે તો આવતા જ નથી હસોડ.
તો ફરી તમે અહીંયા દાળ ભાત જેવા ઝાડા કરવા આવ્યા છો?
મેમ મારે છે ને ઝાડા તો મટી ગયા છે, પણ આમ રેગ્યુલર મને હળવું હળવું લાગે ને એવું કાંઈક કરી દો ને. આ બધું ભારે ભારે રહે છે.
હાથી સારું, એક બોટલ લખી આપું છું અને એક તાવની લખી આપું. બીજું કઈ પ્રોબ્લેમ?
મેડમ, મને રાતે જ તાવ આવી જાય.
રિપોર્ટ કરાવ્યો?
હા, રિપોર્ટ કરાવ્યો ને તો એમાં એ કે તમારે ઈ કે ખૂનની કમી છે એવું કીધું.
રિપોર્ટ સાથે લાવ્યા છો?
મેડમ, ભૂલી ગયો હું.
તો અહીંયા તમે રિપોર્ટ કરાવી આવો. રિપોર્ટ કરાવો એટલે હું તમને એ પ્રમાણે દવા આપું.
મેં રિપોર્ટ તો પછી કેટલાક કરાવવા? રાતે કાંઈક મટી જાય એવું કરો ને. પણ રાતે મને બહુ તકલીફ થાય છે.
હા હા, મને ખબર છે તમે કહેવા માંગો છો, પણ તમે છે ને રિપોર્ટ કરાવી આવો એટલે એ રિપોર્ટ પ્રમાણે હું તમને દવા આપીશ.
પણ આ રાતે મને તાવ આવે એનું શું? સારું નથી લાગતું, હસોડું ગમતું નથી ક્યાંય.
પણ તમને રિપોર્ટ કરાવી આવો, રાતનો કેવી રીતે કેમ તાવ આવી જાય છે એનો રિપોર્ટ કરાવી આવો એટલે હું દવા આપી દઉં.
રિપોર્ટ તો મેં કરાવ્યો, અમારે ત્યાંનો ગામડા ડોક્ટર છે ને, એને રિપોર્ટનું કીધું હતું, હું કરાવી આવ્યો હતો. એને કીધું કે તમારું ખૂનની કમી છે ઈ કે.
છેટા બેસો, સરખા બેસો.
અને ખૂનની કમી કીધી છે મેડમ.
પેશાબના રિપોર્ટ કરાવી આવો.
મેડમ, કાંઈક રાતે સારું લાગે એવું કહી દો ને, તાવ આવી જાય છે.
હા, તમે પેલા લોહી પેશાબના રિપોર્ટ, પેલા તમે લોહી પેશાબના રિપોર્ટ કરાવી આવો. રિપોર્ટ આવ્યા બાદ હું તમને એ પ્રમાણે દવા આપીશ કે તમને રાતના તાવ કેમ આવી જાય છે, રાતની નીંદર બરોબર આવે છે?
બરોબર મેડમ, તમે નાના ડોક્ટર છો કે મોટા ડોક્ટર?
સામાન્ય ડોક્ટર છો, બોલો.
એમ નહીં, પણ આમ સારી દવા દો એવા ડોક્ટર છો કે તમે ડિગ્રી લઈને ડોક્ટર બન્યા ને? એટલે હું ખાલી કહું છું મેડમ, મને ઝાડા મટી ગયા ને એટલે તો સારું છે. પેલા મને નકર બહુ ઝાડા રહેતા.
તમને હું ફરસી ડોક્ટર લાગુ છું?
ના ના, હું એટલે કહું છું તમને, તમે સારા ડોક્ટર છો.
સેટા બેસો અને સખણા બેસો. દવા લેવા આવ્યા છો કે રમત કરવા આવ્યા છો?
દવા રમત નથી કરતો હું, ખાલી દવાનું કહું છું.
તો રિપોર્ટ કરાવી આવો લોહી પેશાબના. જાઓ, લોહી પેશાબના રિપોર્ટ આવશે ને ત્યારે તમને દવા આપી. જાઓ.
મટી તો જશે ને?
હા, મટી જશે.
તો હું આ રિપોર્ટ કરાવીને તમારી પાસે સીધો આવું કે અત્યારે ને અત્યારે આવી જાઉં?
રિપોર્ટ કરાવી આવો, પછી રિપોર્ટ આવી જાય એટલે મને બતાવવા આવજો, એટલે હું તમને એ પ્રમાણે દવા આપીશ. જો
તો હું આગળ આવું મેડમ, અત્યારે ને અત્યારે લઈ આવું ને?
હા, અત્યારે તમે રિપોર્ટ કરાવી. કમ્પાઉન્ડર, આ કેસ બીજી વાર નો આવવો જોઈએ.
જો મેડમ, રિપોર્ટ આવી ગયા. જો તો આમાં તો કાંઈ નથી લખ્યું, ઇંગ્લિશમાં લખ્યું નથી.
તમારે લોહીના ટકા બરોબર છે, 11% લોહી ઓછું ન કહેવાય.
11% છે ખાલી?
તમારે કેટલા ટકા કરવા છે?
25-30% તો હોવું જોઈએ ને.
કાચું બકાલું ખાઓ, બીટ ખાઓ.
મેડમ, સંતરા ખાવ તો હાલે?
અને રાતનો તાવ આવી જાય છે તમારે કબજિયાતના કારણે તમને રાતનો તાવ આવી જાય છે, બીજું કાંઈ નથી. તાવ એટલે
મેડમ, બહુ તાવ આવી જાય છે, રાતે જ આવી જાય પાછો.
છેટા રહ્યો. દવા લખી આપું છું, જો આ દવાઈથી ફેર ન આવે તો ફરી બતાવવા આવજો.
મેડમ, પાછો ક્યારે આવું? કાલે આવું?
કાલે આવવાની જરૂર નથી, દવા પૂરી થાય પછી આવજો.
તો તમે મટાડી તો દેશો ને પાછા?
દવા પીશો એટલે મટી જશે.
આપણી ઘરે આવો ક્યારેક ચા પાણી પીવા.
કેમ, હું તમારો કઈ સંબંધી છું કે તમે મને ચા પાણીની તાણ કરો છો? છેટા બેસો અને સરખા બેસો. દવા લેવા આવે છે કે અહીંયા ચા પાણીની તાણ કરવા આવે છે?
મેડમ, દવા સારી લખજો. રાતે મને મજા આવી જાય, ઊંઘ આવી જાય છે. ઓલું શું છે ખબર, 2-3 દિવસે બાથરૂમ જાવ ને તો આમ ભારે ભારે લાગે, ઓલું હળવું હળવું લાગે, મજા આવે.
તમને બોટલ લખી આપી છે, એ બોટલ પીશો. રોજ રાત્રે એક ઢાંકણું બોટલ લઈ લેવાની, તાવની ટીકડી. ગેસ ને એવું કઈ રહી છે?
ના મેડમ, બહુ ગેસ રહે છે મને, પેટ આમ થઈ જાય દડા જેવું, ગેસ થઈ જાય, એનું મટાડી દો ને કાક.
એટલા માટે તમને રાતનો તાવ આવી જાય છે.
કાક ગેસ મટાઈ જાય ને એવું કરો. ગેસ મટી જાય છે ને?
છેટા રહ્યો.
આપણે તો મેડમ શું હોય, મટી જાય એ જોવાનું હોય.
એવું લાગે જો કે આ દવા પીધી તમને ફેર ન પડે તો હવે તમને મોટા સાહેબને બતાવવામાં આવશે.
મેડમ, એટલી બધી મને તકલીફ છે?
હા, આ દવા લઈ લેજો અને તમે જઈ શકો છો.
મેડમ, આમાં તો તમે શું લખ્યું છે બધું?
એ તમને મેડિકલ વાળા તમને કહેશે.
તો હું જાઉં ને પાછો કાલે આવી જાઉં?
કાલે આવવાની જરૂર નથી, 3 દિવસ પછી આવો.
પરમ દિવસ?
અને જો તમને નહીં સારું થાય તો તમને મોટા સાહેબથી બતાવશું અમે.
મેડમ, પણ મને એવું આમ થોડુંક બીક લાગે કરે, ડર લાગે છે, બહુ મને ડર લાગે છે.
એક કામ કરો ને, તમે મોટા અને પ્રાઇવેટ દવાખાનામાં વયા જાઓ એટલે તમને તાત્કાલિક બધું મટી જાય.
હા, પણ હું ગરીબ માણસ છું, ગરીબ માણસ છું હું. હાવ ગરીબ છું, મારી પાસે કાંઈ નથી, ખાવા ખીચડી નથી, બોલો કેમ જીવું છું ને મને ખબર છે.
અત્યારે તમે જઈ શકો છો.
તો હું પાછો આવી જઈશ, બરોબર ને?
પાછો દવા પૂરી થાય, નો તબિયત સારી હોય તો જ મને બતાવવા આવજો, નકર મને બતાવવા આવવાની કશું જરૂર નથી.
તો તમે પાછા મટાડી દેશો ને? હાલો હું જાઉં હવે, આવું પાછો હો. પાછો આવી યાદ રાખજો પાછા મને. ચાલો,
હાજી,
મટી જાય ને?
હા, મટી જશે. કમ્પાઉન્ડર, આ કેસ ફરી વાર આવે તો કે છે મેડમ નથી.